સુરતમાં ફરી એક મહિલા આપઘાત કરવા માટે તાપી નદીના પુલ પર પહોંચી હતી, પરંતુ રિક્ષા ચાલકની સૂઝબૂઝતાથી મહિલા અને તેની સાથે આવેલા તેના માસૂમ બાળકને પોલીસે ઉગારી લીધા હતા. ઝાંપા બજારથી રિક્ષામાં બેસેલી મહિલાને રડતી જોઈ રિક્ષા ચાલક મામલો પારખી ગયો અને માસૂમ સાથે તેની માતાનો પણ જીવ બચાવી લીધો હતો. સુરતમાં ફરી એક મહિલા બાળક સાથે તાપી નદી પરથી કૂદે તે પહેલાં જ તેને રિક્ષા ચાલકની સૂઝબૂઝતાથી પોલીસે ઉગારી લીધી છે. વાત એમ છે કે રિક્ષા ચાલક અબરારની રિક્ષામાં એક મહિલા ઝાંપા બજાર ખાતેથી માસૂમ બાળક સાથે બેસી હતી અને મકાઈ પુલ જવાનું કહીને રિક્ષામાં આખા રસ્તે રડતી હતી, જેને લઈ રિક્ષા ચાલકને કંઈક અજુગતું લાગ્યું હતું અને મકાઈ પુલ પર ઉતરતા જ મહિલા અઘટિત ઘટના કરે તેવું લાગતા રિક્ષા ચાલકે ત્યાં હાજર એએસઆઈને બોલાવી મહિલાને બચાવી લીધી હતી. જોકે રિક્ષા ચાલકની સમય સૂચકતાને લઈને હાલ તો એક માસૂમ અને તેની માતાનો જીવ જતા રહી ગયો છે. બનાવની જાણ થતાં એકતા ટ્રસ્ટના અબ્દુલ રહેમાન મલબારી સહિતનાઓ પણ ત્યાં દોડી ગયા હતા અને મહિલાને સમજાવી હતી.
મારું નામ મોહમ્મદ અબરાર.
અ, મોહમ્મદભાઈ, શું થયું હતું કે કઈ રીતે આખો આ મામલો?
આ બેન ઝાંપા બજારથી મારી રિક્ષામાં બેઠા, મને કે મક્કાઈ પુલ છોડી દો અને આખા રસ્તો રડતા હતા. મેં પૂછ્યું શું તકલીફ છે, તો કાંઈ કીધું નહીં ને અહીંયા ઉતર્યા તો મને એમ લાગ્યું કે કાંઈક ખોટું કરવા આવેલા છે, એટલે મેં આ દાદાને બોલાવ્યું ને એમને સોંપી દીધું.
એટલે શું હતું? એટલે શું કરવા જતા હતા એ લોકો?
એ અહીંયા કંઈક સુસાઇડ કરવા માટે જ આવેલા હોય, બીજું તો અહીંયા કાંઈ થાય નહીં સાહેબ.
સાથે કોઈ હતું, છોકરો કે?
આ બચ્ચો હતો નાનો, મને બચ્ચાના લીધે જ રેમ આવ્યો, એટલે મેં દાદાને તરત અવાજ મારી ને દાદા તરત આવીને પકડી લીધું.
આ તો સુરતમાં એક કરુણાંતિકા સર્જાતા એક રિક્ષા ચાલકને કારણે રહી ગઈ છે, જેને લઈને રિક્ષા ચાલકની કામગીરીને ત્યાં ઉપસ્થિત તમામે આવકારી હતી. Azhar Qureshi, G twenty news.